નમસ્કાર. આજે ગુજરાત સરકાર સંચાલિત શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ, ગુજરાત સરકારની અંદર આ એક વિભાગ ચાલે છે, શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ. તો એ સંસ્થાના માધ્યમથી રાજકોટ ખાતે ડિસેબલ આઈટીઆઈ કાર્યરત છે. તો અત્રેની સંસ્થા ખાતે સક્ષમ સંસ્થામાંથી મારી સાથે શ્રી ચુનીભાઈ બાલોડિયા પધારેલા છે અને આ રાજકોટની જે આ સંસ્થા છે એ બીટી સવાણી હોસ્પિટલ પાછળ યુનિવર્સિટી રોડ ઉપર મહિલા આઈટીઆઈની બાજુમાં રાજકોટ ખાતે આવેલી છે. વર્તમાન સમયની અંદર જ્યારે ઘણા બધા દિવ્યાંગ તેમજ વિકલાંગ બાળકો છે અને રાજકોટ એક એવું હબ છે કે જેની અંદર અનેક સંસ્થાઓ વિકલાંગ અને દિવ્યાંગોના લાભાર્થે કાર્યરત છે. તો આ જે બધી સંસ્થાઓની એક યાદી સર્વના કલ્યાણ અર્થે, સમાજના પરિપ્રેક્ષ્ય માટે આજે હું રજૂ કરું છું. આ તમામ સંસ્થાઓ, એટલે કે રાજકોટની અંદર ઘણી બધી સંસ્થાઓ આ માટે કાર્યરત છે. તો સક્ષમ નામની જે સંસ્થા છે એના જે મુખ્ય વ્યક્તિ છે શ્રી ચુનીભાઈ બાલોડિયા, જેઓ અત્રે પધારેલા છે અને હાલમાં ચુનીભાઈને અમે આઈટીઆઈની માહિતી પૂરી પાડીએ છીએ. તો ચુનીભાઈ, અમારી જે સંસ્થા છે એની અંદર દિવ્યાંગ ભાઈઓ તેમજ બહેનો અમારી સંસ્થામાં જો પ્રવેશ લે તો એને રોજગારી માટેની ઘણી બધી તકો રહેલી છે, સ્વરોજગાર કરી શકે તેમજ વિવિધ કૌશલ્ય જો એ મેળવે તો એને નોકરીની અંદર પણ એની ઉજ્જવળ તકો રહેલી છે. તો અમારી આઈટીઆઈ ખાતે કેટલાક જે વિવિધ જે કોર્સ છે એની હું આપને માહિતી આપું છું. તો અમારે આઈટીઆઈ ખાતે computer operator and programming assistant આ એક વર્ષનો જે દિવ્યાંગો માટેનો કોર્સ છે અને જેની લાય પ્રવેશ લાયકાત ધોરણ દસ છે. તેમજ ચુનીભાઈ, આ કોમ્પ્યુટરને લગતો બીજો પણ એક કોર્સ છે જેનું નામ છે ડેસ્કટોપ પબ્લિશિંગ ઓપરેટર. આ કોર્સ પણ ચુનીભાઈ એક વર્ષનો જ છે અને એની પ્રવેશ લાયકાત પણ ધોરણ દસ રહેલી છે. અને ચુનીભાઈ, ખાસ એક જે કટિંગ અને સુઈંગ નામનો જે કોર્સ છે, જેના દ્વારા વિવિધ પ્રકારના વસ્ત્રો બનાવી અને દિવ્યાંગો માર્કેટમાં પોતાની રોજગારી પ્રાપ્ત કરી શકે એવો પણ એક કોર્સ ચાલે છે, જેનો કુલ સમયગાળો એક વર્ષ છે. તેમજ જેની પ્રવેશ લાયકાત ધોરણ આઠ છે ચુનીભાઈ. અને બીજો જે બહેનોને તૈયાર થવા માટેના એક કોર્સની વાત હું તમને કરવા માગું છું, જેનું નામ છે બ્યુટી પાર્લર, પણ અત્રે એનું નામ છે હેર એન્ડ સ્કિન કેર.
બ્યુટી પાર્લર.
તો એ પણ એક વર્ષનો કોર્સ છે અને જેની પ્રવેશ લાયકાત પણ ધોરણ આઠ છે. ટૂંકા ગાળાના બે કોર્સ ચુનીભાઈ અમારી સંસ્થા ખાતે ચાલે છે અને આ વર્ષે અમે એક નવો કોર્સ પણ ચાલુ કરી રહ્યા છીએ. તો એ બંનેના હું તમને નામ કહું છું. એન્વેલોપ મેકિંગ, તો આ છ મહિનાનો જે કોર્સ છે એની અંદર કોઈ દિવ્યાંગ અભણ હોય તો પણ એ અમારી સંસ્થામાં પ્રવેશ મેળવી અને કવર બનાવશે અને એની અંદર કુશળ રોજગારી મેળવી શકશે.
હમ હમ. મેળવી શકશે.
અને ચુનીભાઈ, દેશ અત્યારે ડોમેસ્ટિક ડેટા એન્ટ્રી ઓપરેટર, આપે ઘણી બધી જાહેરાતો વાંચેલી હશે કે અમારે ડેટા એન્ટ્રી ઓપરેટરની જરૂરિયાત છે અનેક કંપનીઓની અંદર ડેટા એન્ટ્રી ઓપરેટરની, તો આવો પણ એક કોર્સ ચાલે છે જેના કામના કુલ કલાક છે ચારસો કલાક અને એની પ્રવેશ લાયકાત પણ ધોરણ દસ છે.
જરૂર.
તો ચુનીભાઈ, તમે અવારનવાર અમારી સંસ્થામાં આવો છો તો તમને અમારી સંસ્થાનું વાતાવરણની કેવી અનુભૂતિ થાય છે?
એમાં વાતાવરણ તો એકદમ દિવ્ય અને સુશોભિત જ છે. એમાં કોઈને અડચણરૂપ થાય કે કોઈને કોઈ જાતની તકલીફ પડે એવું વાતાવરણ નથી. અને શિક્ષકો જે છે એનો સ્વભાવ પણ એકદમ માયાળુ સ્વાભાવિક છે બધા. પણ મારા ખ્યાલ પ્રમાણે આ તમારી સંસ્થા જે કામ કરી રહી છે એને વધારે પ્રોત્સાહિત કરવી હોય તો આવી દિવ્યાંગ ક્ષેત્રે કામ કરતી રાજકોટની અંદર ઓછામાં ઓછી ચૌદથી પંદર સંસ્થાઓ છે. એ સંસ્થાઓના પ્રતિનિધિઓને આપણે મળીએ એમને.
જો ચુનીભાઈ ચુનીભાઈ આપે જે મને યાદી આપી એ અમારા માટે ખૂબ ધન્યતાની વાત છે.
હા.
આજે હું તમામ સંસ્થાના જે પ્રતિનિધિઓ છે એને આ વિડીયોના માધ્યમથી આમંત્રિત પણ કરું છું અને અમારા સરકારના આ કાર્યની અંદર તેમનો પણ અમને સહકાર મળશે એવી પણ હું અપેક્ષા અત્રેથી પાઠવું છું.
હા. હા.
તો અત્યારે આપણે કેટલીક દિવ્યાંગ સંસ્થાઓની જે યાદી છે એ લોકોની જાણકારી માટે હું રજૂ કરું છું. શૈલેષભાઈ પંડ્યા, જેનું નામ છે યુનિક વિકલાંગ ચેરિટેબલ ટ્રસ્ટ. તો આ જે સંસ્થા જે છે એના મોબાઈલ નંબર જે છે શૈલેષભાઈના બાણું સિત્તોતેર એંસી સાતસો સિત્તોતેર આઠ. અને ચુનીભાઈ, આપની જે સંસ્થા છે એ સક્ષમ છે, તો આપ પોતાના મોબાઈલ નંબર જણાવશો?
ત્રાણું સાત અડતાલીસ વીસ બે અઠ્ઠાણું. સક્ષમ નામ ટૂંકું છે, એનું પૂર્ણ નામ થાય છે સમદ્રષ્ટિ ક્ષમતા વિકાસ એવં અનુસંધાન મંડળ, જેનું કાર્ય દિવ્યાંગોના સર્વાંગી વિકાસ હેતુ સમર્પિત રાષ્ટ્રીય સંગઠન છે. અને એકવીસે એકવીસ પ્રકારની જે આપણી દિવ્યાંગતા છે, બધી પ્રકારની દિવ્યાંગતાનો આમાં સમાવેશ કર્યો છે અમે.
જી ચુનીભાઈ, તો આત્રે હું આ મારા ફર્સ્ટ એપિસોડને અહીંયા પૂર્ણવિરામ આપું છું. વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો. હું આઈટીઆઈ ડિસેબલ ખાતે ફોરમેન ઇન્સ્ટ્રક્ટર અતુલભાઈ અઢિયા. મારા મોબાઈલ નંબર છે eight four six zero zero one triple zero eight. તો સર્વ દર્શક મિત્રોને BIG MODI TV પણ શુભકામના આપે છે કે આ દિવ્ય યજ્ઞ કાર્યના આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો. Thank you very much, sir.
આભાર. ભારત માતા કી જય.